હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર વઢવાણ. દસમી ઘુડખર ગણતરીમાં અમે છેલ્લા બે દિવસની ગણતરી કરીએ છીએ, જેમાં ગુજરાત સરકાર દ્વારા મેન જે પીસીસીએફ સાહેબ છે વાઇલ્ડ લાઈફ, તેમના હસ્તક તમામ ગણતરીમાં ઘુડખર ગણતરીમાં ભાગ લઈ લીધો છે અને આજે આજે આખરી દિવસ બાવીસ તારીખે બાવીસ પાંચ બે હજાર ચોવીસની દસમી ઘુડખર ગણતરીમાં વોલેન્ટિયર, એનજીઓ અને સ્ટાફ દ્વારા ગણતરી કરવામાં આવે છે. વાઇલ્ડ એસ સેન્ચ્યુરી ધાંગધ્રામાં પાંચ હજાર સ્ક્વેર કિલોમીટર સિવાયના રેવન્યુ વિસ્તારમાં પણ અમે પંદર લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. જ્યાં આપણે સ્ટાફ ન જઈ શકતો હોય, એનજીઓ ફ્રિન્જ એરિયા હોય, ગીચ વિસ્તાર હોય, એવા વિસ્તારમાં અમે ડેન ડ્રોન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરેલ છે. અને બીજું વધુમાં જે વાઇલ્ડ લાઈફના મેનેજમેન્ટ માટે સેન્સસ બહુ અગત્યનો રોલ છે, તો એના કઈ રીતે વસ્તી વધી છે અને ઘટી છે એનો આખું ઇમ્પેક્ટ, ડેઝર્ટમાં ઘણી બધી મુવમેન્ટો પણ થઈ રહી છે, તો એના આપણે ભાગરૂપે વાઇલ્ડ લાઈફ સેન્સસને બચાવવા માટે સેન્સસ બહુ અગત્યનો રોલ છે. અને આ સેન્સસમાં આ વખતે જીપીએસ, ઈ ગુજ ફોરેસ્ટમાં પણ અમે એનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે, જેથી ઘુડખર ગણતરીમાં સચોટ પરિણામ મળે તેવા પ્રયત્ન થઈ રહ્યા છે.
તમે કેટલામી ગણતરી કરી છે? પહેલાંની ગણતરીમાં અને અત્યારે ગણતરીમાં શું ફેર છે?
સૌ પ્રથમ તો હું વાત કરું કે મારી આ ચોથી વાઇલ્ડ લાઈફ સેન્સસ છે, એમાં મને પાર્ટિસિપેટ થવાનો આનંદ છે. અને આ તાપના તાપવાળા વિસ્તારમાં પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસમાં પણ સ્ટાફે મહેનત કરીને આજે તનતોડ કઈ રીતે ગણતરી કરવી અને ઘુડખરને આ આ ટાઈમે બેસ્ટ રહે છે, કારણ કે પાણીના પોઈન્ટ જ્યાં હોય ત્યાં આપણે સેન્સસથી એના સચોટ ગણતરી કરી શકીએ.